આ વિષયનો કાર્યક્રમ છે. સંકલ્પ લીધો આપણે, બાધા લીધી. શું લીધું? શું આપણે બાધા લીધી? આપણે ઘેર સ્વચ્છતા, સાવણીઓ સફાઈ ચોખ્ખાઈ રાખીએ છીએ. અહીંયા આપણે સાથે હું પણ મદદ મળી તમારા સ્વચ્છતા પ્રભુતા. તો આપણે ચોખ્ખા રહીએ તો ભગવાન આપણને મળે ને. પ્રભુતા એટલે ભગવાન મળે. ભગવાનનું આપણે નામ લઈએ, આપણે કુળદેવતાનું નામ લઈએ તો આપણી સાથે હોય છે. આપણે વહેલા પણ એ જગાડે છે, આપણી આંખો એ વાત ખોલે છે. આપણે જાતે ખોલી શકતા નથી. આપણે ભગવાનનું નામ લઈ અને શાળામાં સરસ મમ્મી પપ્પાને પગે લાગી લેસન કરવાનું, ભણવાનું.
મૂક્યો છે, બરાબર? એ કોનો છે? સરસ્વતીનો. તો જેવું આપણે મંદિરમાં જેવી માતાજી હોય છે, આપણા અંબેમાં હોય છે, કાલિકામાં હોય છે, બરાબર? અને બીજા આપણે ભગવાન હોય છે, કૃષ્ણ ભગવાન, રામ ભગવાન. તો આપણે મંદિરમાં જઈએ છે તો મંદિરમાં જે રીતે આપણે વર્તન કરીએ છીએ, જેવી રીતે આપણે રહીએ છીએ, જેવી વર્તણૂક કરીએ છીએ, એવી જ વર્તન અને વર્તણૂક આપણે શાળામાં કરવાની છે. મંદિરમાં જઈને આપણે ગાળો બોલીએ છીએ? હા, તો પછી શાળામાં આવીને બોલાય? ના બોલાય. મંદિર તો આપણે શાળાથી આપણું આખા ગામનું ચિત્ર દેખાય, કારણ કે બહારથી કોઈ વ્યક્તિ આવે, અજાણ્યો વ્યક્તિ હોય, એને તો ખ્યાલ ના હોય કે આપણું આ ગામ કેવું હશે, ગામનું કેવું વાતાવરણ હશે, બરાબર? તો એ શાળા જુઓ તો શાળાના ઉપરથી એને ખબર પડે કે આપણા આ ગામ કેવું હશે, ગામના લોકો કેવા હશે, ગામમાં શિક્ષણ કેવું હશે, આરોગ્ય કેવું હશે. તો એટલા માટે આપણે આપણી શાળાનું જે છે એ આપણી શાળા એ આપણું ઘરેણું છે અને આપણી શાળા એ આપણું સ્વાભિમાન છે. સ્વાભિમાન એટલે શું ભાઈ? એક પ્રકારનું એક ગર્વ કર્યું એટલે સ્વાભિમાન કર્યું, સ્વાભિમાન કહેવાય. તો આપણી આ શાળા જે છે એ આપણું સ્વાભિમાન છે અને એના માટે આપણે બધાએ સંકલ્પ લેવાનો છે, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ, કારણ કે શાળા એક માત્ર શિક્ષકો અને વિદ્યાર્થીઓથી જ ના ચાલે. શાળાને ચલાવવા માટે વાલીઓનો પણ એટલો સહકાર જોઈએ, શિક્ષકોનો પણ એટલો સહકાર જોઈએ અને વિદ્યાર્થીઓનો, કારણ કે તમને તો તમારા મમ્મી પપ્પા તૈયાર કરી શાળા મોકલે જ નહીં તો અહીંયા શું કરીએ અમે બે શિક્ષકો? હે ભાઈ, બે જવાનું થાય ને. જો તમે તૈયાર થઈને રોજ નિયમિત સમયસર શાળામાં આવી જાઓ છો તો અહીંયા અમે તમને ભણાવીએ છીએ કે શિક્ષણ આપીએ છીએ, બરાબર? તો તમારા મમ્મી પપ્પાનો પણ એટલો જ સપોર્ટ છે. એ ભલે શાળામાં આવે કે ના આવે, પણ એમનો પણ એટલો જ સપોર્ટ છે જેટલો અમારો છે. એટલે આપણે બધાએ ભેગા થઈ અને આપણે એક સંકલ્પ લેવાનો છે અને એ સંકલ્પ બધા તમે આપણે ઊભા થઈ જવાનું છે, હાથ આગળ કરવાના છે, બોલવું એમ તમારે બોલવાનું છે, બરાબર? ચલો આપણે બધા એક સાથે ઊભા થઈ જઈશું.
અચ્છા.
જમણો હાથ આગળ બધાનો.
પેલું બેટા, આબો હાથ, આ હાથ રાખો. આવો.
હું જે રીતે બોલું એ પ્રમાણે તમારે બોલવાનું, બરાબર? આપણે શાળાના વિદ્યાર્થીઓ,
શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ
શિક્ષકો અને વાલીઓ સંકલ્પ લઈએ છીએ કે
સંકલ્પ લઈએ છીએ કે
આપણે સાથે મળીને
આપણે સાથે મળીને આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને
આપણી શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવીશું.
પ્રેરણાદાયી સ્થળ બનાવીશું.
આપણે શાળાની સંપત્તિ,
આપણે શાળાની સંપત્તિ, સંસાધનો
સંસાધનો અને શાળાના સમયગાળાને
અને શાળાના સમયગાળાને
રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું.
રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું.
તેનું રક્ષણ કરીશું
તેનું રક્ષણ કરીશું અને તેનો
અને તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું.
વિવેકપૂર્ણ
આપણે શાળામાં એવું વાતાવરણ બનાવીશું
શાળામાં એવું વાતાવરણ બનાવીશું જ્યાં
જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ ના હોય.
કોઈપણ પ્રકારનો ભેદભાવ ન હોય.
આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના
આપણે સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના
માર્ગ પર આગળ વધીશું.
માર્ગ પર આગળ વધીશું.
આપણે શિક્ષણને માત્ર
આપણે શિક્ષણને માત્ર
જ્ઞાનના સાધન તરીકે નહીં,
જ્ઞાનના સાધન નહીં, પણ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને
પણ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું.
સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું.
આપણે શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં,
આપણે શાળાને સંસ્થા તરીકે નહીં, પરંતુ સંસ્કાર, સેવા અને
પરંતુ સંસ્કાર, સેવા અને સમર્પણનું તીર્થ માનીશું.
સમર્પણનું તીર્થ માનીશું.
એનું ગૌરવ વધારવા
એનું ગૌરવ વધારવા
સતત પ્રયત્નશીલ રહીશું.
સતત પ્રયત્નશીલ રહીશું.
ભારત માતા કી જય. ચાલો બેસી જાઓ.